બનાવ હતો, શું આખો બનાવ હતો, કોણ છે આરોપી અને આરોપીનો રોલ શું સામે આવ્યો, ક્યાંથી આરોપીની ધરપકડ કરી છે અને આખો હત્યાનો પ્રસંગ કઈ રીતે બન્યો?
ગઈકાલે રાત્રે 10:30 વાગ્યાના અરસામાં કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજૂરગામ 3 રસ્તા પાસે એક ચાલી આવેલી છે, ત્યાં લગ્ન પ્રસંગમાં આ કામના મરણ જનાર કરણ ઉર્ફે મહેન્દ્ર અને તેના મિત્રને આ કામના સામેવાળા 4 આરોપી સાથે નાચવા બાબતે હાથ લાગી જતા સામાન્ય બાબતનો ઝઘડો થતાં એનો ખાર રાખી અને આ કામના 4 આરોપીએ છરી વડે હુમલો કરતા આ કરણ ઉર્ફે મહેન્દ્રનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે.
આરોપીઓ બેકગ્રાઉન્ડ શું છે અને શું આખી ઘટનાક્રમ, એટલે કે ખાલી હાથ વાગવા માટે જ બબાલ થઈ હતી?
ગઈકાલના બનાવની અંદર કુલ 4 આરોપી સંડોવાયેલા છે, જેમાં ભરત ઉર્ફે ભલી રાઠોડ, અમિત ઉર્ફે ખાધુ સિંધવ, જયેશ ઉર્ફે જગો અને જિજ્ઞેશ ઉર્ફે જીગો, આ 4 આરોપીઓ છે. જે ચારેય આરોપીઓ છે એ છૂટક મજૂરીનો વ્યવસાય કરે છે અને સામાન્ય બાબતમાં લગ્નમાં છે એ નાચવાની જેવી નજીવી બાબતમાં એમને તકરાર થઈ અને છરી વડે હુમલો કરેલો છે.
આરોપીનું સાહેબ બેકગ્રાઉન્ડ શું છે? આ પકડાયેલા આરોપીનું, મૃતકનું બેકગ્રાઉન્ડ શું?
આરોપીઓ છે એ બધા સામાન્ય મજૂરી કામ કરે છે. અગાઉ છે એ દારૂ પીવાના કેસમાં 2 વ્યક્તિઓ આવેલા છે અને એક છે એ સીઆરપીસી 151નો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સામે છે એ જે મરણ જનાર છે એ લેબોરેટરીની અંદર કામ કરતો હતો અને એના વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો છે.
આરોપીઓ હત્યા કરી ત્યારે કોઈ નશાના ઓલામાં હતા કે કેમ, કઈ તપાસમાં સામે આવ્યું?
આરોપીઓના બ્લડ ટેસ્ટ કરાવેલા છે. દેખીતી રીતે કોઈ નશો કરેલો હોય એવું લાગતું નહોતું.
ઓકે, ક્યાંથી પકડાયા છે આરોપી?
બાતમી રાહે હકીકત મળતા જુદી જુદી ટીમ બનાવી, એની અંદર છે એ ગીતા મંદિરવાળા રોડ ઉપરથી ચારે આરોપીઓને ઝડપી પાડેલ છે.
ઓકે.